હાથીઓની ત્રણ દિવસ સુધી તબીબી તપાસ થશે. રથયાત્રામાં હાથીઓ સાથે હેલ્થ અને ફોરેસ્ટ ટીમ તૈનાત રહેશે. રથયાત્રામાં હાથી માનસિક સંતુલન કે મિજાજ ગુમાવે તો તેને કાબૂમાં લેવા માટે વન વિભાગના કર્મીઓ ડાર્ટ ગન સાથે તૈનાત રહેશે. રથયાત્રામાં આ વર્ષે અઢાર હાથી જોડાશે અને આ હાથીઓના શારીરિક, માનસિક સ્વાસ્થ્યની તપાસ કરાઈ છે. નાયબ પશુપાલક નિયામક સુકેતુ ઉપાધ્યાયના જણાવ્યા પ્રમાણે ત્રેવીસ જૂનથી હાથીઓના શારીરિક, માનસિક આરોગ્યનું મોનિટરિંગ કરાઈ રહ્યું છે. હાથીઓનું ચેકઅપ કરીને હેલ્થ સર્ટિફિકેટ પણ અપાતું હોય છે. વેટરનરી વિભાગની ટીમ માખી કે ઈતરડી જેવા જંતુઓ પજવતા હોય તો તેને દૂર કરે છે તથા નાની મોટી બીમારી હોય તો તેનું નિદાન કરીને સારવાર કરે છે. હાથીનું સ્વાસ્થ્ય જળવાઈ રહે તે હેતુથી જિલ્લા પશુપાલન વિભાગ દ્વારા તમામ પ્રકારની કામગીરી કરવામાં આવતી હોય છે. વધુમાં જણાવ્યું હતું કે રથયાત્રા સુધી સતત ત્રણ દિવસ હાથીના સ્વાસ્થ્યનું મોનિટરિંગ કરાશે. રથયાત્રા દરમિયાન અમારી એક ટીમ તથા વન વિભાગની એક ટીમ હાથીઓની સાથે જ રહેશે, જેથી હાથીને કોઈ તકલીફ પડે કે તેમને અકળામણ, ગુસ્સાને કારણે કોઈ અનિચ્છનીય બનાવ ન બને જેની પૂરેપૂરી તકેદારી રાખવામાં આવતી હોય છે. કોઈ સંજોગોમાં હાથી માનસિક સંતુલન કે મિજાજ ગુમાવે તો તેને કાબૂમાં લેવા માટે વન વિભાગના કર્મીઓ ડાર્ટ ગન પણ સાથે રાખતા હોય છે. Report by Ashwin Limbachiya, Ahmedabad.